નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો લેક્ચરમાં આપણે ધોરણ આઠ વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો અહીં આપણે ચેપ્ટર ઓગણીસ સામાજિક અને આર્થિક ક્ષેત્રે સરકારની ભૂમિકાનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું અને સ્વ અધ્યયન પોથીના અન્ય વિડીયોની પ્લેલિસ્ટ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. પ્રશ્ન એક, માણસની પાયાની જરૂરિયાત કઈ છે? તો જવાબ આવશે ઓપ્શન એ, આહાર, વસ્ત્ર અને રહેઠાણ. આપણો દેશ કઈ બાબતમાં સ્વાવલંબી બન્યો છે? તો ઓપ્શન સી, અન્ન. આર્થિક ઉત્પાદનને વેગ આપવા સરકારશ્રી દ્વારા કયો ઝોન બનાવવામાં આવ્યો છે? Option A, special industrial zone. અકસ્માત સમયે કયા નંબર પર કોલ કરવાથી તાત્કાલિક સારવાર મળે છે? તો જવાબ આવશે ડી, એકસો આઠ. દેશમાં શ્વેત ક્રાંતિથી લોકોને કયો લાભ મળ્યો છે? તો દૂધ ઉત્પાદનમાં. સરકારની કઈ સુવિધાઓને કારણે બાળકો અને પ્રસૂતિઓ પ્રસૂતાના મૃત્યુની ઘટનાઓ ઓછી થઈ છે? તો ઓપ્શન બી, આરોગ્ય સુવિધા. અને ત્યારે આવશે તમારા ગામની સુવિધા માટે કોની જવાબદારી છે? તો જવાબ છે એ, ગ્રામ પંચાયત. આગળ જોઈએ આઠ, વિવિધ કુદરતી આપત્તિઓમાં સમયસર સરકાર દ્વારા કઈ તાત્કાલિક સુવિધા પૂરી પાડવામાં આવે છે? તો ઓપ્શન એ, પાણી અને ભોજન. ત્યારબાદ જોઈએ જોડકું, દૂધ ઉત્પાદક, તો ત્યાં આપણે લખીશું શ્વેત ક્રાંતિ. શિક્ષણ ક્ષેત્ર, તો બાળકોના શિક્ષણની સેવા. આરોગ્ય ક્ષેત્ર સી, વ્યક્તિઓના આરોગ્યની સેવા. અને સામાજિક ક્ષેત્ર બી, રોજગારીની સેવા. પ્રશ્ન જોઈએ તો અહીં સરકારશ્રીની વિવિધ યોજનાઓથી કયા કયા કામો કરવામાં આવે છે તે આપણે લખવાના છે. તો પ્રધાનમંત્રી આવાસ યોજના દ્વારા ઘર વિહોણા લોકોને ઘર બનાવી આપવામાં આવ્યું છે. મનરેગા યોજના અંતર્ગત લોકોને રોજગારી આપવામાં આવી છે. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત અમારા ગામમાં સાફ સફાઈનું કાર્ય હાથ ધરવામાં આવ્યું છે. અમૃત સરોવર યોજના દ્વારા અમારા ગામમાં તળાવ બનાવવામાં આવ્યું છે. સખી મંડળ યોજના થકી મહિલાઓને આત્મનિર્ભર બનાવવામાં આવી છે. તો આવી રીતે આપણે વિવિધ યોજનાઓ, હજી ઘણી બધી યોજનાઓ છે કે જે આપણે લખી શકીએ. ત્યારબાદ જોઈએ ખાલી જગ્યા. દરેક વ્યક્તિને આહાર, વસ્ત્ર અને રહેઠાણ સાથે સાથે રોજગારીની પણ જરૂર હોય છે. સહકારી પ્રવૃત્તિઓમાં ખેતીના વિકાસ માટે કામ કરી રહી છે અને સરકારની વિવિધ યોજનાઓથી લોકોનું જીવન ધોરણ ઊંચું આવે છે અને સરકારના આવકના સ્ત્રોત તરીકે કર ઉઘરાવે છે. અને ત્યારબાદ પાંચમામાં આવશે રાશનની દુકાન. ત્યારબાદ છે ખોટો શબ્દ તમારે છેકવાનો છે. તો અહીં આપણે પરાવલંબી શબ્દ છેકવાનો છે અને આપેલું વાક્ય ફરીથી લખીશું. કૃષિ ક્ષેત્રે પરિવર્તન આવતા અન્નના ઉત્પાદનમાં આપણે સ્વાવલંબી બન્યા. બીજામાં છેકવાનું છે નીચું આવ્યું છે તે. સરકારની વિવિધ યોજનાઓને કારણે દેશના લોકોનું જીવન ધોરણ ઊંચું આવ્યું છે. ભારતીય બંધારણમાં તો અહીં આપણે સંગઠિત ક્ષેત્રોનું છેકી નાખશું. ભારતીય બંધારણમાં વંચિત વર્ગોની યાદી પરિશિષ્ટમાં આપવામાં આવી છે. આરોગ્યની સુવિધાઓને કારણે બાળકો તેમજ પશુઓના મૃત્યુની ઘટનાઓ અહીં આવશે ઘટી છે, વધી આપણે છેકી નાખીશું. રોજિંદી સેવા આપવા માટે સરકારે જે ખર્ચા કર્યા છે તેમાં નફો રાખવાનો આશય હોતો નથી, ખોટ શબ્દ છેકવાનો.
ત્યારબાદ શાળાનું મધ્યાહન ભોજનનું મેનુ તૈયાર કરો. તો અહીં તમારે જે મેનુ હોય તે લખવાનું. મેં લખ્યું છે વેજીટેબલ ખીચડી, મુઠિયા અને શાક, વેજીટેબલ પુલાવ, દાળ ઢોકળી, દાળ ભાત અને વેજીટેબલ પુલાવ. અને અહીં નોંધમાં મેં નાસ્તો લખ્યો છે, કારણ કે આપણે નાસ્તો પણ હોય છે, સુકડી, કઠોળ ચાટ, મિક્સ્ડ દાળ, બરાબર આ રીતે છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન સાતનો પેલો, તમારી પ્રાથમિક શાળામાં શિક્ષણ ક્ષેત્રે કયા કામો કરવામાં આવ્યા છે? તો અમારી શાળામાં દરેક શિક્ષકો નિયમિત શાળામાં આવે છે તેમજ આનંદમય અને પ્રવૃત્તિમય શિક્ષણ આપે છે. વિજ્ઞાનના કઠિન બિંદુ સમજાવવા પ્રયોગશાળામાં પ્રયોગ કરે છે. પુસ્તકાલયમાંથી વિવિધ પુસ્તકો અમને વાંચવા આપે છે. વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તેમજ ખેલ મહાકુંભ જેવા કાર્યક્રમોની તૈયારી કરાવે છે. માર્ગ સલામતીના નિયમોનો હેતુ. તો માર્ગ સલામતીના નિયમોનો મુખ્ય હેતુ માર્ગ અકસ્માત ઘટાડવાનો છે. આ ઉપરાંત ટ્રાફિક નિયમો અંગે જનજાગૃતિ અને પ્રોત્સાહન આપવું, માર્ગ અકસ્માતને કારણે થતો ખર્ચ ઘટાડવો વગેરે પણ માર્ગ સલામતીના નિયમોનો હેતુ છે. ત્રીજું, માર્ગ સલામતી સંદર્ભે મીડિયાની ભૂમિકા સમજાવો. તો રેડિયો, ટીવી, ફિલ્મ અને જાહેરાત જેવા માધ્યમો માર્ગ સલામતી અંગે જાગૃતિ લાવવાની જવાબદારી ઉપાડી શકે છે. ડ્રાઇવિંગનું ખોટું અનુકરણ કરતી વિડીયો અને કોમ્પ્યુટર ગેમ વિશે લોકોને માહિતી આપવી જોઈએ. ટ્રાફિક સિગ્નલો અને નિયમો વિશે લોકોને માહિતગાર કરવા જોઈએ. તો આ રીતે મીડિયા પણ આપણને ઘણી હેલ્પ કરી શકે છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન આઠ. તમારા શાળાના શિક્ષકની મદદથી આપણે અહીં સંસ્થાનું નામ લખવાનું છે અને તે સંસ્થા દ્વારા કયા કાર્યો થાય છે તે લખવાનું છે. તો અમારા ગામમાં મેં લખ્યું છે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર સંસ્થા. તો તે કયું કાર્ય કરે છે? તો કે મુસાફરી માટે બસની સેવા પૂરી પાડે છે. એકસો આઠ એમ્બ્યુલન્સની સુવિધા આપણને મળે છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, તો દર્દીને ફ્રીમાં સારવાર મળે છે. પ્રાથમિક શાળા એટલે કે આપણે જે તમે ભણો છો તે છ થી ચૌદ વર્ષના બાળકોને મફત શિક્ષણ મળે છે. પાંચ, સસ્તા અનાજની દુકાન, તો અનાજ, તેલ, ખાંડ જેવી સામગ્રી ઓછા ભાવે મળે છે. ખરા ખોટામાં જોઈએ તો પહેલું આવશે ખરું, બીજું ખોટું, ત્રીજું ખોટું, ચોથું ખરું, પાંચ, છ અને સાત ખોટા, જ્યારે આઠમામાં આવશે ખરું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ચેપ્ટર નંબર ઓગણીસનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ.